ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે વડોદરાના અનેક ગણેશ પંડાલોની મુલાકાત લઈ શ્રીજીના પૂજા અર્ચન કર્યા હતા. ગૃહ રાજ્યમંત્રીએ પંડાલમાં આવેલ દર્શનાર્થીઓ સાથે વાતચીત કરી હતી. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે ગણેશજીના પંડાલો દ્વારા જનજાગૃતિનો મહત્વનો સંદેશ અપાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ઓપરેશન સિંદૂર જેવી થીમ આપણા જવાનોના શૌર્ય અને બલિદાન માટેનો આદર દર્શાવે છે, જ્યારે સ્વદેશી અપનાવોની થીમ દેશી ઉત્પાદકોને સહારો આપે છે, સાથે જ સમાજમાં એકતા અને દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.
ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ ઉપર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે.